મિત્રો, હું છું સ્મિત કુમાર પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Smart Education YouTube ચેનલ. મિત્રો, વિદ્યા સહાયકની કચ્છ સ્પેશિયલ ભરતીની વિગતવાર જાહેરાત છે એ વેબસાઇટ ઉપર મુકાઈ ગઈ છે. જેટલી પણ અપડેટ હશે એ તમને આપવાનો પ્રયત્ન કરીશું અને જ્યાં સુધી ભરતી પૂર્ણ ન થાય ત્યાં સુધી વેબસાઇટ અને જો વેબસાઇટ ના જોવી હોય તો નાનામાં નાની અપડેટ પણ આપણી ચેનલ પર મૂકીએ છીએ, જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શરૂઆત કરીએ તો આપણે જેટલી પણ માહિતી છે કઈ રીતે ચેક કરી શકશો તમે? તો સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા તો લેપટોપની અંદર ક્રોમ બ્રાઉઝર હશે, ક્રોમ બ્રાઉઝરમાં જવાનું છે. ત્યાં તમારે ટાઈપ કરવાનું છે વીએસબી ડોટ ડીપી વીએસબી અથવા તો ડીપી ગુજરાત ડોટ ઇન. જ્યારે તમે આ વેબસાઇટ પર ક્લિક કરશો ત્યારે તમે મેન્યુઅલી પણ ટાઈપ કરી શકો છો ડીપી ગુજરાત ડોટ ઇન, તો તમને આ પ્રકારે પેજ ઓપન થશે, જેમાં તમે ચાર પ્રકારના પોર્ટલ જોઈ શકો છો. એક છે વિદ્યા સહાયક ભરતી ગુજરાતી માધ્યમ, બીજું છે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યા સહાયક ભરતી, ત્રીજું છે વિદ્યા સહાયક ભરતી અન્ય માધ્યમ અને અહીંયા જે કચ્છ સ્પેશિયલ વિદ્યા સહાયકની ભરતી છે એનું અહીંયા પોર્ટલ બનેલું છે. તમારે જે પણ ભરતી વિશે માહિતી જોઈતી હોય અથવા તો ફોર્મ બાબતે જે પણ અપડેટ મૂકવામાં આવશે ભવિષ્યમાં, એ અલગથી આ પોર્ટલમાં જઈને તમારે જોવાની રહેશે. તો તમે કચ્છની વાત આપણે હાલમાં કરીએ છીએ તો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે ભરતી છે એના માટે આપણે આ પોર્ટલ ઉપર ક્લિક કરવાનું છે. એ પોર્ટલ પર ક્લિક કરતાં જોઈએ છીએ શું આવી શું આવે છે. તો એના ઉપર મેં ક્લિક કર્યું છે હાલમાં, તો તમે જોઈ શકો છો કે થોડોક સમય લેશે અને એક નવું પેજ ઓપન થશે, જેમાં અહીંયા આવે છે કે રજિસ્ટર્ડ અને લોગિન. અને અહીંયા એક સૂચના નોટિફિકેશન છે કે ભાઈ એકથી પાંચ અને છથી આઠ જે કચ્છ કચ્છની સ્પેશિયલ ભરતી છે એની ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી દરરોજ તમારે આ વેબસાઇટ જોવા રહેવા માટે વિનંતી કરેલી છે. અહીંયા તમને બે ઓપ્શન છે, રજિસ્ટર અને લોગિન. સૌપ્રથમ ઉમેદવારે રજિસ્ટર પર રજિસ્ટ્રેશન કરવું પડશે. એ કરવા માટે રજિસ્ટર ઉપર ક્લિક કરી તમારો પાસ કર્યાનું વર્ષ છે, તમારો ટેટ વન અને ટેટ ટુનો જે બેઠક નંબર છે એ નાખી, કેપ્ચા કોડ નાખી, એક પાસવર્ડ સેટ કરીને રજિસ્ટર કરવો પડશે. આપેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપી જશે. એ ઓટીપી જ્યારે આમાં નાખશો એટલે તમે રજિસ્ટ્રેશન થશે. ત્યારબાદ તમારે લોગિનમાં જઈ અને પછી ફોર્મ ભરવાનું છે. અહીંયા તમને એફએક્યુ વારંવાર પૂછાતા પ્રશ્નની અંદર મૂકેલું છે, ફોર્મ સાથે જોડવાના આધારો એકથી પાંચ, પછી છથી આઠ, વયમર્યાદા અને વિષયવાર અને કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ, તમામ વસ્તુ અહીંયા મૂકેલી છે. જાહેરાત અને વિગતવાર જાહેરાત પણ મૂકેલી છે. તો તમે જગ્યાઓની વાત કરો તો અહીંયા જે પણ માહિતી જોઈતી હોય એના ઉપર ક્લિક કરી એટલે તમને જોવા મળશે કે અહીંયા તમને અલગ અલગ વિષયની જે પણ જગ્યાઓ છે એ મૂકવામાં આવેલી છે. ફરીથી બેક મારી અને વિગતવાર જાહેરાત જોવા માટે અહીંયા વિગતવાર જાહેરાત ઉપર ક્લિક કરીશું તો આપણને આ પ્રકારે વિગતવાર જાહેરાત જોવા મળશે, જેમાં લખેલું છે કે સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. બીજું છે કે વધઘટ બદલી અને જિલ્લા આંતરિક બદલી તેમજ વહીવટી બદલી સિવાય અન્ય કોઈપણ બદલી લાગુ પડશે નહીં. અને ત્રીજી વસ્તુ છે કે જે સામાન્ય ભરતી આપણી જે ચાલે છે એ ભરતીના ફોર્મ જો ભરેલા હોય તો તમારે આ કચ્છની ભરતીમાં ભાગ લેવા માટે અલગથી જ ફોર્મ ભરવાના રહેશે. નવેસરથી અરજી કરવાની છે, એટલે તમારે અચૂકથી ભૂલ્યા વગર નવી અરજી કરી દેવાની રહેશે. અહીંયા ચોખવટ કરેલી છે કે અગાઉ જે સાત હજાર વિદ્યા સહાયકની ભરતીની મંજૂરી મળી હતી એ પૈકી જ તમારી સોળસો જગ્યાઓ છે કચ્છની અંદર ફાળવવામાં આવેલી છે. ટૂંકમાં આ વિગતવાર જાહેરાતનો જે તમારે અભ્યાસ કરવાનો છે અને જેટલી પણ માહિતી છે એ શાંતિથી પહેલાં વાંચી લેવાની છે. જેટલા પણ તમારે ઈડબ્લ્યુએસ છે, એસસી, એસટી, ઓબીસીના જેટલા પણ પ્રમાણપત્રો છે એની અહીંયા તમને ડેડલાઇન પણ આપેલી હશે. પગાર ધોરણ પણ અહીંયા આપણે આપેલું છે કે ભાઈ ચોવીસો ગ્રેડ પે છે, છવ્વીસ હજાર તમારો પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે અને લેવલ ચાર પગાર, લેવલ ચાર પ્રમાણે તમારો સાતમા પગાર પંચ મુજબ આટલો પગાર થવા પાત્ર છે. અને બાકીની જેટલી પણ બાબત છે એ તમારે લાગુ પડતી હોય તમામે તમામનો અભ્યાસ કરી અને ત્યારબાદ જ ફોર્મ ભરવું, જેથી આગળ જઈને તમને કોઈ તકલીફ પડે નહીં. બીજી વાત એ હતી મિત્રો કે જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે એના ડોક્યુમેન્ટ છે એ તમારે અરજી સ્વીકાર કેન્દ્ર ઉપર આપવાના હોય છે અને એની માહિતી પણ મુકા આ મુકાયેલી છે કે જિલ્લાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કેન્દ્રની જે પણ યાદી છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને યાદી મળી જશે કે ભાઈ કયા જિલ્લામાં કયા કેન્દ્ર ઉપર તમારે ડોક્યુમેન્ટ અથવા તો અરજી સ્વીકાર કેન્દ્ર ઉપર તમારા ડોક્યુમેન્ટ આપવાના છે. તો અહીંયા અમદાવાદ છે એનું અહીંયા આપેલું છે. એમ તમને જે પણ જિલ્લો લાગુ પડતો હોય એનું જે પણ સ્થળ છે ત્યાં તમારે બાર તારીખથી લઈ અને એકવીસ તારીખ સુધી જેમ જેમ તમારા ફોર્મ ભરાતા જાય મિત્રો, એમ એમ જેટલા પણ ડોક્યુમેન્ટ છે એ વહેલી તકે જવાનું છે અને સો એક રૂપિયા જે ફીસ હોય છે એ પણ તમારે સાથે લઈને જવાની હોય છે અને વહેલા તે પહેલાં ધોરણે હોય છે અને ટોકન ટોકન સિસ્ટમ હોય છે, એટલે તમારે શક્ય હોય ત્યાં સુધી વહેલું જવું એટલે તમારો નંબર વહેલો આવી જાય. ઓકે, તો આ થઈ ગઈ તમારી કચ્છ સ્પેશિયલ ભરતીની માહિતી જે હાલ જ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. વેબસાઇટને જોતા રહેજો અને જ્યાં સુધી ભરતી પૂર્ણ ના થાય, સામાન્ય ભરતી હોય, દિવ્યાંગજનોની ભરતી હોય કે આપણી અન્ય માધ્યમની કે બીજા કોઈ પણ આ જે કચ્છની ભરતીની વાત છે અથવા શિક્ષણ સહાયક ભરતીની અપડેટ છે, જે પણ મેળવવા માગતા હોય આપણી ચેનલ ઉપર આપણે મૂકીએ જ છીએ. જેથી નાનામાં નાની અપડેટ મેળવવા પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.